નિકિતાનું લે.
હાલો જો નિકિતા બેન પૂજવા વે ધારમાં.
અમે બે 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 બેઠી દે.
હાલો આવી ગયા ધારમાં. ધારમાં જો આપણે ગામ બતાડી દઈ.
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો વિડીયો આપણા તરતરમાં ચાલુ કરી દીધો. બધું ઘરનું કામ ને માલનું કરીએ, નવરો થઈ ગયા નહીં તો આજે અમારે જવાનું છે બહાર ગામ ઘેરે. અને આજે છે શ્રાવણ મહિનાનો બીજો રવિવાર, એટલે આજે હોય વીરપહલી. ઓલા રવિવારે થોડી ફૂલકાતરી રીતી વીરપહલી નથી રહ્યું, અને આ રવિવારે છે વીરપહલી, એટલે નિકિતા અમારે રહી છે. અમારા જેઠની થોડી અસ્મિતા રહી છે. ધાર માથે શંકરે પૂજો જવાનું હોય તો એ જશે બધા પૂજવા. વીરપહલી જો કે હું રહેતી હતી, પણ હમણાં કે બે ત્રણ વર્ષથી ના રહેતી, મૂકી દીધી. આપણે પોર વરી રીશું અને પછી ઉજવા જઈશું બધા. આજ ભાઈના ઘીરે પૂજવાનું, પછી જે મળે આપણે લેવાય. અને એટલે હું તે દૂર ના રહેતી, તો હાલો તમને દેખાડું. નિકિતા એ થાળી તૈયાર કરી નાખીને એ જવાની હવે પૂજવામાં.
આજ રહ્યો વીરપલી, જો મેં થાળી તૈયાર કરી નાખી, ધારમાં જવાનું શંકરે પૂજવા.
જોઈને ફૂલડા અને બધો બાકી પૂજા પો. અને આ રૂના નાગલા બનાવ્યા, ચૂંદડીને એક નાગલું, અને આ છે દોર્યું. એમાં છ ભાઈનું ગેઠ વારેલી હોય, અહીંયા જઈને છોડીને પછી ઝાડવા બાંધી દેવાની. જો આવી કઈ થાળી તૈયાર કરીએ. અને જો તમે કોઈ વીર પહેલી રહેતા હોય તો જરૂર કોમેન્ટ કરજો. આજ તો કોમેન્ટ ભાઈ અને ઓલા ભાઈ અને બેન માટે જ હોય. અને હવે જાય છે પૂજવા, અને અમારે જવાનું હોય બહાર ગામ, તો વિડીયો બના રહેજો. રાજુ જાય છે વિડીયો શૂટ કરવા, તો હાલો જાય છે નિકિતા. નિકિતાનું લે.
હાલો જો નિકિતા બેન પૂજવા વે ધારમાં.
રીતે પૂજવા દે.
હા, પછી
હાલે હું આવી ગઈ પૂજવા શંકર. એ અહીંયા નો એ સડાય આ શંકર ભગવાન અહીંયા કે ક્યાં લઈ જાય?
ને આપણે ગીતાભાઈ હે, એશી હે, નિકિતા હે.
અમે બે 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 બેઠી દે. મારા પૂરા.
હાલો આવી ગયા ધારમાં. ધારમાં જો આપણે ગામ બતાડી દઈ. અને કાલે વાસુકી દાદાનું ફર્યું હોય એટલે કાલે વિડીયો ઉતારવાનો થશે. આ ગામ આપણું આખું, આ વાડિયું અહીં કોઈ. અને આપણે વાસુકી દાદાનું મંદિર છે, કાલે ભર્યું કરવાના છે. અને.